આજરોજ તારીખ સત્તર અને મંગળવારના રોજ જે સેવા સેતુનો કાર્યક્રમ માળીયા હાટીના તાલુકામાં યોજાયેલ છે, તો સેવા સેતુનો કાર્યક્રમ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. તેમજ સેવા સેતુની સાથે સાથે સ્વચ્છતા હી સેવા, જે આપણા પ્રધાનમંત્રીશ્રીનું એક ધ્યેય છે કે સ્વચ્છ ભારત, એનો પણ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ, તાલુકા કક્ષાનો કાર્યક્રમ જે છે એ આજથી માળીયા હાટીના તાલુકાથી, આપણે માળીયા હાટીના ગામથી જ એની શરૂઆત કરી છે અને ખુલ્લો મુકાયો છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયતના હોદ્દેદારો તેમજ અલગ અલગ વિભાગના તમામ અધિકારીશ્રી, કર્મચારીશ્રી અને ગામના આગેવાનો પણ હાજર રહેલ છે અને સ્વચ્છતા હી સેવા તેમજ સેવા સેતુ કાર્યક્રમ આજરોજ ખુલ્લો મૂકવામાં આવેલ છે.
માળિયા હાટીનામાં સેવા સેતુ કાર્યક્રમમાં પોષણ માસની ઉજવણી કરેલ, જેમાં સીડીપીઓ બેન સોનલબેન ડોબરિયા તેમજ બધા જ માળિયા તાલુકાના સુપરવાઇઝર બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા ખૂબ સરસ રીતે પોષણ માસની ઉજવણી કરેલી અને વાનગી પણ જાત જાતની બનાવેલી છે, જેમાં બાલ શક્તિ, માતૃશક્તિ, પૂર્ણ શક્તિ બધામાંથી અનેક વાનગીઓ બને છે, જે વાલીઓને પણ સમજાવવામાં આવેલ છે અને એમાં પોષણ પૂરેપૂરું બાળકોને મળી શકે, સગર્ભાને મળી શકે, કિશોરીને મળી શકે અને દરેક દરેક લાભાર્થીને સમજાવેલ છે.